બોગસ બિલ કૌભાંડમાં સંડોવાયેલા આરોપીને પાંડેસરા પોલીસે બાતમીના આધારે કતારગામના તેના ઘર પાસેથી ઝડપી પાડ્યો છે. ક્રાઈમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકમાં બોગસ બિલિંગ કૌભાંડમાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપી કતારગામ ખાતે રહેતા પરેશ માલવિયાને તેના ઘર પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. ઝડપેલા આરોપીની પૂછપરછ કરતા તેણે મેસર્સ બાલાજી એન્ટરપ્રાઇઝીસ તથા નહેરુ ટેલર નામો સાથે દર્શ એક્સપોર્ટ તથા દેવાંગ પારેખ સાથે શુભમ ટ્રેડર્સ નામની કંપનીઓ બનાવી વિશાલ સોનાવાલા અને ચંદ્રકાંત જાદવ સાથે કોસ્ટિક સોડા તેમજ સાઇટ્રિક એસિડનો વેપાર કરતા હતા. તેની ઓફિસ ઓલ્ડ સાલુ ડાઇંગ પાસે આવેલી છે, જ્યાંથી આરોપીએ ગુજરાત સાથે ભારતના જુદા જુદા રાજ્યો અને શહેરોમાં કોસ્ટિક સોડા તથા સાઇટ્રિક એસિડ મોકલી આ ટ્રાન્સપોર્ટના બાર લાખ એકત્રીસ હજારથી વધુના ચૂકવી ઠગાઈ આચરી છે. જે મામલે પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો આરોપીએ ઠગાઈ આચરવાની સાથે કંપનીના નામે બોગસ બિલો બનાવી વેપાર પણ ધંધો કરતા તે અરસામાં જીએસટી ડિપાર્ટમેન્ટમાં ઇન્કવાયરી દાખલ થવાની પણ કબૂલાત કરી લીધી છે. Azhar Qureshi, G twenty News.